ગુજરાતનો અનકહ્યો ઇતિહાસ જે લગભગ તમને ખબર નહીં હોય એમાં પહેલું, Lothal વિશ્વનો પહેલો ડોકયાર્ડ. શું તમને ખબર છે ગુજરાતના Lothal ગામમાં ચાર હજાર પાંચસો વર્ષ પહેલાં વિશ્વનો પહેલો ડોકયાર્ડ બન્યો હતો. અહીંથી હડપ્પન લોકો વિદેશ સુધી વેપાર કરતા હતા. ગુજરાત ટ્રેડનો હબ એ ત્યારે જ હતો. બીજું, Sidhpur માતાનું શ્રાદ્ધ. ભારતમાં જ્યાં પિતાનું શ્રાદ્ધ થાય છે ત્યાં Sidhpur એ એકમાત્ર સ્થળ છે જ્યાં પુત્રો પોતાની માતાનું શ્રાદ્ધ કરે છે. માતૃભક્તિની આ પરંપરા આખા વિશ્વમાં અનોખી છે. ત્રીજું, Champaner ભૂલાયેલી રાજધાની. વડોદરા પાસે આવેલું Champaner એક સમયની મહમૂદ બેગડાની રાજધાની હતી. આજે તે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, પણ લોકોમાં એના વિશે ખૂબ ઓછું જાણીતું છે. ચોથું, Dwarka દરિયામાં ડૂબેલું શહેર. Dwarka ભગવાન કૃષ્ણની નગરી હજારો વર્ષ પહેલાં દરિયામાં ડૂબી ગઈ હતી. આજે પણ સમુદ્રની નીચે એની અવશેષો જોવા મળે છે. વિશ્વની સૌથી રહસ્યમય નગરીઓમાંની એક. પાંચમું, Modhera સૂર્ય મંદિર. મોઢેરાનું સૂર્ય મંદિર એવી રીતે બનાવવામાં આવ્યું છે કે સૂર્યકિરણો સીધા મૂર્તિ પર પડે છે. અગિયારમી સદીની આ અદ્ભુત એન્જિનિયરિંગ આજે પણ લોકોને આશ્ચર્યમાં મૂકે છે. તો મિત્રો, આવા જ વીડિયો માટે મારી ચેનલને subscribe કરો અને વિડીયોને like તથા શેર કરો. Thank you.